દિયોદર સંસ્કૃત વિદ્યાલય શાળાના બે હજાર ત્રેવીસ ચોવીસના ધોરણ દસ અને ધોરણ બારમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓનો દીક્ષાંત સમારોહ યોજાયો હતો, કે જેમાં અધ્યક્ષ દિયોદર ડીવાયએસપી ડીટી ગોહિલ સહિત મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી આ કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. દિયોદર સંસ્કૃત વિદ્યાલય ખાતે દીક્ષાંત સમારંભ પ્રસંગે મહેમાનોનું સ્વાગત ગીત સહિત શાલ ઓઢાડી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે શાળાના ટ્રસ્ટી નસીર ખાન મલંકે પ્રસંગ અનુરૂપ શાળાના વિદ્યાર્થીઓ, શાળાના કાર્યક્રમમાં ઉપસ્થિત મહેમાનો અને વાલીઓને આવકાર્યા હતા. સંસ્કૃતિ વિદ્યાલયના ધોરણ દસ અને બારના દીક્ષાંત લઈ રહેલા વિદ્યાર્થીઓ, બાળકોએ શાળામાં અભ્યાસકાળ દરમિયાન થયેલા સંસ્કારો અને વિદ્યા અભ્યાસકાળ દરમિયાન શાળાના શિક્ષકોએ આપેલા જ્ઞાનનો વિદ્યાર્થીઓએ પોતાના અનુભવો વ્યક્ત કર્યા હતા અને શાળાના ટ્રસ્ટીગણ અને શાળાના શિક્ષકોનો આભાર સાથે કાયમી ઋણી રહેશે. મહત્વનું છે કે દિયોદર સંસ્કૃત વિદ્યાલયના ધોરણ દસ બારમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના દીક્ષાંત સમારંભ કાર્યક્રમમાં અલગ અલગ ક્ષેત્રમાં સેવાકીય પ્રવૃત્તિઓ અને કાર્ય કરેલા સંસ્થાઓ અને વ્યક્તિઓ અને સંગઠનોને ટ્રોફી, શાલ ઓઢાડી સન્માનિત કરવામાં આવ્યા હતા. સંસ્કૃત વિદ્યાલયના કેજીથી ધોરણ દસ બાર સુધી અભ્યાસ કરતા તેજસ્વી વિદ્યાર્થીઓને શિલ્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. શાળામાં દીક્ષાંત લઈ રહેલા વિદ્યાર્થીઓને દિયોદર ડીવાયએસપી ડીટી ગોહિલે, શાળાના ટ્રસ્ટી નાસિર ખાન મલિક, બનાસકાંઠા રાવણા રાજપૂત સમાજના પ્રમુખ અમરતભાઈ ભાટી, જીકેટીએસના મંત્રી મુકેશભાઈ ઠાકોર સહિતના અનેક મહાનુભાવો સહિત સંસ્કૃતિ વિદ્યાલયના ટ્રસ્ટીઓ, વાલીઓ, વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહી આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
સંસ્કૃતિ વિદ્યાલયના પેટાંગણમાં ધોરણ દસ અને બારનો વિદાય સમારંભ યોજાયો તથા એની સાથે ઇનામ વિતરણ કાર્યક્રમ પણ યોજાયો અને આ પ્રસંગ પ્રસંગમાં મુખ્ય મહેમાન તરીકે આપણા ડીવાયએસપી સાહેબ ટીટી ગોહિલ સાહેબ ઉપસ્થિત રહ્યા, મંજયભાઈ ઉપસ્થિત રહ્યા, મુકેશભાઈ ઠાકોર ઉપસ્થિત રહ્યા તથા અન્ય મહાનુભાવો પણ આ આ પ્રસંગમાં ઉપસ્થિત રહી અને ઘણી એમની શોભા વધારી છે. આવનારા ભવિષ્યની અંદર ધોરણ દસ અને બારના સંસ્કૃતિ વિદ્યાલયના બાળકો આગળ વધે, ખૂબ એ એમની પ્રગતિ થાય અને એ ઘણા સફળતાના શિખરો સિદ્ધ કરે એવા આશીષ આપવા માટે ઘણા મહાન મહાનુભાવો અહીંયા પધારી અને અમારી સંસ્કૃતિ વિદ્યાલયની એક પાવન ધરા ઉપર ખરેખર એમને ખૂબ જ પ્રોત્સાહન આપી અને બાળકોનો એક હોસલા અને હોસલો વધાર્યો છે.
આજે સંસ્કૃતિ વિદ્યાલય દિયોદર દ્વારા વર્ષ બે હજાર ત્રેવીસ અને ચોવીસના વિદ્યાર્થીઓનો દીક્ષાંત સમારોહ સમારોહ યોજાયો હતો, જેમાં અધ્યક્ષતામાં ડીટી ગોહિલ સાહેબ ડીવાયએસપી છે, તેઓ પણ પધાર્યા હતા. તેમના આશીર્વાદ તેમણે અમારા ધોરણ દસ અને ધોરણ બારના દીક્ષાંત સમારોહમાં આપ્યા હતા.
આજે ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓનો દીક્ષાંત સમારોહ યોજવામાં આવ્યો હતો, જેમાં વિવિધ વિદ્યાર્થીઓ અને વાલીઓ હાજરી આપી અને વિવિધ ક્ષેત્રના મહાનુભાવો, દિયોદરના ડીવાયએસપી જેવા વગેરે ક્ષેત્રના મહાનુભાવો આમાં હાજરી આપી છે.
Khengar Chauhan, GTV news, Deesa.